Navsari જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ દ્વારા સક્ષમ શાળા પુરસ્કાર 2024-25 વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં 15 શાળાઓની સ્વચ્છ, હરિયાળી, સલામત, સક્ષમ શાળા તરીકે પ્રાથમિક, માધ્યમિક, ગ્રામ્ય, શહેરી નિવાસી શાળાઓને તાલુકા અને જિલ્લા કક્ષાના પુરસ્કારો તથા પ્રોત્સાહક ઇનામ એનાયત કરાયા હતા. Navsari જિલ્લામાં વિવિધ શાળાઓની ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાનમાં શ્રેષ્ઠ કામગીરી બદલ સક્ષમ શાળા પુરસ્કાર 2024-25 કાર્યક્રમ કલેક્ટર ક્ષિપ્રા આગ્નેના અધ્યક્ષસ્થાને તથા જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાની ઉપસ્થિતિમાં આજરોજ સંસ્કાર સમૃદ્ધિ હાઈસ્કૂલ, કાલિયાવાડી ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં કુલ 15 શાળાઓને સ્વચ્છ, હરિયાળી, સલામત, સક્ષમ શાળા તરીકે પ્રાથમિક, માધ્યમિક, ગ્રામ્ય, શહેરી નિવાસી શાળાઓને તાલુકા અને જિલ્લા કક્ષાના પુરસ્કારો તથા પ્રોત્સાહક ઇનામ એનાયત કરાયા હતા. આ પ્રસંગે કલેક્ટર ક્ષિપ્રા આગ્નેએ પ્રાસંગિક ઉદ્બોધન થકી શિક્ષકો અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે ખાસ કરીને શિક્ષકની જવાબદારીઓ અને આજના સમયના બાળકો, ટેકનોલોજી અને રૂઢિયુક્ત પ્રણાલી અંગે ચર્ચા કરી હતી. કલેક્ટરે સરકાર દ્વારા લેવામાં આવેલ પહેલ સક્ષમ શાળા સ્પર્ધાની પણ સરાહના કરી Navsari જિલ્લામાં આગામી વર્ષોમાં વધારેમાં વધારે શાળાઓ એકબીજાની તંદુરસ્ત હરીફાઈમાં ઉતરે તે માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે ભારત સરકાર દ્વારા આયોજિત ઓનલાઈન પ્રતિસ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારી Navsari જિલ્લાની કુલ 15 શાળાઓને પ્રમાણપત્ર તથા ટ્રોફી પ્રદાન કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જેમાં નવ શાળાઓ જિલ્લા કક્ષાએ અને છ શાળા તાલુકા કક્ષાએ સ્પર્ધામાં વિજેતા બન્યા હતા.
સક્ષમ શાળા અંતર્ગત તાલુકા અને જિલ્લા કક્ષાએ જે શાળાઓ શ્રેષ્ઠ શાળા તરીકે ઉભરી આવેલ છે, એ શાળાઓને સન્માન કરવા માટે, એ શાળાનું સન્માન કરવા માટે આજે માન્ય કલેક્ટર મેડમની અધ્યક્ષ સ્થાને અને માન્ય જિલ્લા વિકાસ અધિકારીશ્રીના અધ્યક્ષ સ્થાને આપણે કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેની અંદર દરેક તાલુકા દીઠ એક શાળા જે શ્રેષ્ઠ શાળા તરીકે ઉભરી આવી છે, એવી છ શાળાઓને આપણે તાલુકા લેવલની શ્રેષ્ઠ શાળાઓ તરીકે, સક્ષમ શાળા તરીકે એવોર્ડ વિતરણ કર્યું છે આજે. અને એ જ રીતે જિલ્લા કક્ષાની ત્રણ પ્રાથમિક શાળાઓ, જિલ્લા કક્ષાની ત્રણ માધ્યમિક શાળાઓને સક્ષમ શાળા તરીકે આપણે સન્માનિત કર્યા છે. અને એ જ રીતે મહાનગરપાલિકા વિસ્તારની એક પ્રાથમિક શાળા અને એક માધ્યમિક શાળા અને એક આશ્રમ શાળાને આપણે સન્માનિત કર્યા છે. એમ કુલ આજે આપણે Navsari જિલ્લાની 15 શાળાઓને સક્ષમ શાળા તરીકે આપણે સન્માનિત કરી છે.
Bureau report, NTC News, Navsari.